મતદાર યાદીની ખાસ સઘન સુધારણા પ્રક્રિયા અંતર્ગત ગણતરી ફોર્મ ભરવા માટે કોઈપણ વ્યક્તિનું છેલ્લા SIR એટલે કે વર્ષ 2002ની મતદાર યાદીમાં તેમનું નામ કેવી રીતે શોધવું તે સમજીએ. ગુજરાતમાં છેલ્લા SIR એટલે કે 2002ની મતદાર યાદીમાં નામ શોધવા માટેની ગુજરાત ચૂંટણી આયોગની આ બીજી ઓફિશિયલ વેબસાઇટ છે. આ વેબસાઇટની URL એટલે કે લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સ અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે. તમે ક્લિક કરશો એટલે વેબસાઇટ ખુલી જશે. અહીં તમારે "Search your name in last SIR" પર ક્લિક કરવાનું છે. મતદારનું 2002ના સમયે જે વિધાનસભા હતી તે ડ્રોપઅપ બોક્સમાંથી પસંદ કરવાનું છે. અહીં બે સર્ચ બોક્સ આપેલા છે. પ્રથમ અટક અને નામનું કમ્બાઇન બોક્સ અને બીજું સંબંધીનું નામ, એટલે કે મતદારના પિતા અથવા તો પતિ. પહેલું ખાનું છે તેમાં તમે તમારી ફક્ત અટક અથવા તો ફક્ત નામ અથવા તો બંને લખી શકો છો. બીજું ખાનું રિલેટિવ નેમમાં તમારે જો ખાલી રાખવું હોય તો ખાલી પણ રાખી શકો છો. નીચેના ભાગમાં બે નંબર આપ્યા છે, તેનો સરવાળો કરી અને જવાબ બાજુના ખાનામાં લખવાનું છે અને સર્ચ બટન પર ક્લિક કરવાનું છે. વર્ષ 2002ની યાદીમાં કોઈપણ વ્યક્તિની અટક, નામ અને સંબંધીના નામમાં ભૂલ હશે તે સમજીને કેવી રીતે સર્ચ કરવું તે સમજીએ. અહીં એક વ્યક્તિની અટક છે તે અલગ અલગ રીતે લખી શકાય છે. નામ જૈનુલ આબેદીન હોય તો તે ફક્ત તે સમયે જૈનુલ જ લખેલું હોય અથવા તો આબેદીન જ લખેલું હોય તેવી સંભાવનાઓ છે. હાજી મામદ છે તો તે ફક્ત હાજી જ હોઈ શકે, ફક્ત મામદ હોઈ શકે, તે પણ અલગ અલગ સંભાવનાઓ છે. બંને બોક્સમાં ઓછામાં ઓછા કેરેક્ટરનો ઉપયોગ કરશો. જૈનુલ આબેદીન નામ હોય અને તમે ફક્ત આબેદીન સર્ચ કર્યો હશે તો જૈનુલ આબેદીન પણ લિસ્ટમાં આવી જશે. હાજી મામદની જગ્યાએ તમે ફક્ત મામદ સર્ચ કર્યો હશે તો હાજી મામદના લિસ્ટ પણ આવી જશે. અને પ્રથમ ટ્રાય કરશો કે પ્રથમ સરનેમ અને નેમના કોલમમાં ફક્ત વ્યક્તિની અટક અને નામ નહીં લખશો અને ત્યારબાદ સંબંધીના નામમાં તેમના સંબંધીનું નામ લખશો. જો એ રીતે ન મળે તો વ્યક્તિની અટક નહીં લખશો, ફક્ત વ્યક્તિનું નામ અને તેમના સંબંધીનું નામ લખશો. આ લિસ્ટમાં ઘણા એવા નામો છે જેમાં અટક જ નથી, ઘણા એવા નામો છે જેમાં સંબંધીનું નામ પણ નથી. તો આ રીતે તમે અલગ અલગ રેન્ડમલી તમારે નામ, અટક અને સંબંધીના નામનો ઉપયોગ કરીને તમારે સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરીને આ રીતે માહિતી મળશે, જેમાં તમારે એક્ઝેક્ટ નામ જે ગોતી રહ્યા છો તે મળી જાય તો તેનો સ્ક્રીનશોટ લઈ લેશો. તે નામની આગળના પ્રથમ ત્રણ કોલમ પણ ખૂબ જ ઉપયોગી છે, જેમાં તે વિધાનસભાનો નંબર અને વિધાનસભાનું નામ, ત્યારબાદ તેનો ભાગ નંબર અને તે નામ કયા સિરિયલ નંબર પર છે તેની નોંધ પણ કરી લેશો. ગુજરાતની તમામ 182 વિધાનસભામાંથી કોઈપણ વિધાનસભાના વર્ષ 2002ના તમામ મતદારોની PDF તમે ડાઉનલોડ કરી શકો છો. તે ઓફિશિયલ વેબસાઇટની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સ અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે. અહીં વિધાનસભાના તમામ ભાગોની PDFની એક ઝીપ ફાઇલ ડાઉનલોડ થશે. તે ઓપન કરવા માટે તમારે Zip and Rar Extractor application download કરવાનું રહેશે અને ત્યારબાદ તે ફાઇલને એક્સટ્રેક્ટ કરવાની રહેશે. તમે જે નામ સર્ચ કર્યું હતું તે વ્યક્તિ કઈ વિધાનસભાના કયા ભાગમાં છે તેના નંબર આપેલા છે.
તે ભાગ નંબરની પીડીએફ ઓપન કરશો એટલે ત્યારબાદ જે સિરિયલ નંબર લખેલા છે તે સિરિયલ નંબર ઉપર તે વ્યક્તિનું નામ તમને જોવા મળશે.